નમસ્કાર ઉમેદવાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ EASYGO COACHINGમાં. મિત્રો, accountant cum data assistant, staff nurse, female health worker, pharmacist, T B health visitor, lab technician વગેરે વગેરેની આણંદની અંદર સરસ ભરતી થઈ રહી છે. તો તમારા લાગતા વળગતા મિત્રોને આ વિડીયો જરૂરથી શેર કરો. વિડીયો ગમશે તમને જરૂરથી એને લાઇક પણ કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી દેજો. વિગતે જોઈએ તો મિત્રો, કરાર આધારિત ભરતી છે, એના માટેની આ જાહેરાત છે. જિલ્લા આરોગ્ય સોસાયટી, જિલ્લા પંચાયત આણંદની જાહેરાત છે. અગિયાર માસની કરાર આધારિત ભરતી છે મિત્રો. તો નેશનલ અર્બન હેલ્થ મિશન અંતર્ગત આણંદ જિલ્લામાં નીચે જણાવેલ સ્ટાફની જગ્યાઓ તદ્દન હંગામી ધોરણે અગિયાર માસ કરાર આધારિત ભરવા તથા ભવિષ્યમાં ખાલી થનાર જગ્યાઓ માટે પ્રતીક્ષા યાદી બનાવવાની થાય છે. આ જગ્યા ભરવા માટેની જરૂરી વિગતો આરોગ્ય સાથીની વેબસાઇટ આરોગ્ય સાથી dot Gujarat dot G O V dot in પર પ્રદર્શિત કરેલ છે. ઈચ્છુક ઉમેદવારોએ પ્રવેશ ઓપરેશન પર જઈ અને કરંટ ઓપનિંગ પર જઈને પોતાની ઉમેદવારી એક એક ચોવીસથી આઠ એક ચોવીસ, મિત્રો, બે હજાર ચોવીસની ની જ ભરતી છે. તો ત્યાં સુધીમાં ઓનલાઈન અરજીઓ આરોગ્ય સાથી dot Gujarat dot G O V dot in પર કરવાની રહેશે. જાહેરાતની તમામ વિગતો વાંચી સમજીને ઉપરોક્ત દર્શાવેલ સમય મર્યાદામાં અરજી કરવાની રહેશે. એકાઉન્ટન્ટ કમ ડેટા આસિસ્ટન્ટની બે જગ્યા છે, સ્ટાફ નર્સની ત્રણ જગ્યા છે, ફિમેલ હેલ્થ વર્કરની ત્રણ જગ્યા છે, ફાર્માસિસ્ટની પાંચ જગ્યાઓ છે, ટીબી હેલ્થ વિઝિટરની બે જગ્યાઓ છે, લેબ ટેકનિશિયનની એક જગ્યા છે. સદર જાહેરાત મિશન ડાયરેક્ટર, જિલ્લા આરોગ્ય સોસાયટી અને મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી, જિલ્લા પંચાયત આણંદથી આપવામાં આવેલ છે. તો મિત્રો, વિડીયોને જરૂરથી લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી કરી દેજો. તમારા જેવા બીજા મિત્રોને પણ આ વિડીયો શેર કરજો. પછી જ આભાર સાથે જય હિન્દ, જય ભારત.